ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં? આપણે પણ એકદમ મજામાં છીએ ને વાતાવરણ આજે કંઈક અલગ પ્રકારનું થઈ ગયું, આપ જોઈ શકો છો. સાવ જેઠ મહિને આવ્યો હોય ને એવું થઈ ગયું છે. વાદળા તો જો કેવા વાદળા થઈ ગયા, જો હાવ ઘટા ટોપ. એનું કારણ છે કે એક માવઠાની આગાહી આપેલી છે. હવે જોઈએ આપણે માવઠું કયા કયા વિસ્તારમાં થાય છે. માવઠું તો મોટું કહે છે આગાહીવાળા, પણ હવે અમારા વિસ્તાર બાજુ છે તો જરાક આ બાજુ બહુ ઓછું કહે છે, કારણ કે જે આપણી નીણ પણ જોવો બધી ફળ એમાં છૂટી આટા મારે છે. હજી વાડીએ પણ થોડુંક સારું પડ્યું છે હજી. તો જોઈએ છીએ હવે કેમ થાય છે કેમ નહીં, વરસાદ પડે છે કે નથી પડતો. ન પડે તો સારું ને, કારણ કે અત્યારે બધાને લાગત નીણ આપ જોઈ શકો છો અગાસી ઉપર બધી પડી હોય. અહીંયા પણ છો લાગત અગાસી ઉપર જ નીણું પડી છે, એટલે માવઠું ન થાય તો વધારે સારું. ને અમુક લોકો એમ કહે છે થાય તો સારું, કારણ કે ઢેફા બહુ નીકળ્યા હોય ને એ વરસાદને કારણે બધા પલળી જાય અને બધી છૂટી જમીન થઈ જાય એમ. કાંઈ વાંધો નહીં, તો ભગવાનની મરજી જે થવું છે એ થઈને રહેવાનું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. હું ચાલુ કરી દીધું સવાર સવારમાં
કઈ નહીં, જો ગુંદા બોળું છું.
ગુંદા કેરી.
કેરી એમાં એવું છે, ખાટું પાણી છે હતું નહીં, એટલા માટે ગુંદા અંદર નાખી, એની અંદર મીઠું, હળદર, પાણી નાખીને ઉપરથી કેરી નાખી એટલે ખાટું થઈ જાય લાલ.
હમ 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 હા હા
નકર તો બધા ખાટા પાણીમાં જ બોળે ગુંદા, પણ આ રીતના એ હાલે. એટલે કોક અલગ રીતે બોલ બોળતા હોય, કોક અલગ રીતે, પણ ગુંદા તો આવી રીતના બોળવા પડે.
ગુંદા તો આપણે કાલે લાવ્યા તો એ છે ને બધે બધે નાખી દીધા, એવું છે, એટલા જ છે એમ ને.
હમ બધા એમાં એવું છે, ગુંદાની અછત છે.
હમ હમ તો દોસ્તો આપ જોઈ શકો છો નીચે કેટલા બધા ઉકેરા કાઢ્યા છે લાગત, ઓલા પણ જોઈ શકો છો. અત્યારે આપણે ઓઘા ફેરવવાના છે, મોટો ઊભો કરીએ, કારણ કે માવઠાની એક આગાહી આપેલી છે. તો બને એટલું હવે થોડાક ઝીણી ભેગી કરી નાખીએ.
ઉંદરે બધું આ નુકસાન કરી નાખ્યું, જો ઝાડ બધી કાપી નાખી, ભૂકો કરી નાખ્યો, જોઈ લો. તો ચાલો દોસ્તો, અત્યારે આપણે ખાઈ પીને રેડી થઈ ગયા છીએ અને વાગી ગયા છે એક વાગ્યો છે, હં એક વાગી ગયો છે.
એક
ખૂબ જ તડકો છે અને જવાનું છે અત્યારે અમારા બેનની ઘરે, પાતાપુર ગામ. તો ચાલો આપણે જઈએ ત્યાં, ખૂબ એન્જોય કરવાનું છે, મજા કરવાની છે. વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવી જાય, એટલી ધમાલ મસ્તી કરવાની છે. નિત્યભાઈને રીડિંગ કરવાનું છે અને ગ્રીવાબેન અમારે સૂતા છે.
અને અમારે અમારે તડકાનું કામ કરવાનું હોય છે
હા, તડકાનું તો જેવું મહેનત તો કરવી જ પડશે ને, ગમે ત્યાં દોડાદોડી તો ચાલુ જ રાખવી પડે છે.
ડેલી. નહીં, ગમે ત્યાં જવું હોય, ઉના જવું હોય કે ગમે ગમે ત્યાં જવું, મેરેજમાં ગયા હોય તો આવા તડકાનું જવાનું હોય.
સમય એ તો બધાને એમ જ હોય, તારે એકને એવું ન હોય, સમજાણો? એટલે સ્ટ્રગલ બધાય સ્ટ્રગલ કરતા જ હોય છે આ જિંદગીમાં.
મેરેજમાં ગયા હોય તો તડકો જોવે કે તડકો એટલો બધો છે તો થોડી વાર રાહ જોઈ કલાક બે.
એવું કાંઈ ન હોય, મજા કરવાની હોય. તડકો હોય તો તડકાની મજા લેવાની હોય, વરસાદ હોય તો વરસાદની મજા લેવાની હોય, ઠંડી હોય તો ઠંડીની મજા લેવાની હોય. બરાબર છે ને દોસ્તો? સાચું કહેજો. તો ચાલો ફટાફટ જઈએ અને તમને પણ બતાવીએ. ચાલો.
ફ્રેન્ડ તમારે રહ્યા ને એટલે એ સાચું જ કહે તમને.
હમ મને તો સાચું જ કહેવાના છે. ચાલો ચાલો દોસ્તો, અત્યારે પહોંચી ગયા છીએ અમે અમારા બેનની ઘરે. અમારા જીજાજી છે, આ અમારી ભાણકી છે, આ અમારો ભાણિયો છે ને એ હિસકા ખાય છે. આ ફાર્મ છે, આ બેન છે મારી, અને આ ફાર્મ છે એનું, સામે એમનું ઘર છે. આ ફાર્મ છે, આખો બગીચો છે કેરીનો. કેરી પણ આવી ગઈ છે જોરદાર, લૂમે ઝૂમે જોઈ શકો છો.
કેરી જોઈને પછી ઓલા રાખતા હોય ને.
ફાર્મ બનાવ્યું છે જોરદાર, એકદમ સુરત સ્ટાઇલ બનાવ્યું છે. હિસકા બિસ્કા જોવો તમે, સુરતની યાદ ન આવે એટલા માટે બધું અહીંયા આખું સેટઅપ એના ઘેરે જ વાડામાં જ ગોઠવી દીધો ફાર્મમાં. નજર નાખો ત્યાં સુધી આંબા દેખાય.
હા, બાકી
અત્યારે દેશી ખાખડી છે, ખાખડી ખાય છે
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ મારા નણંદની ઘરે કેરી લેવા માટે, કેમ કે એ લોકોના આંબા છે, બગીચો આખો એનો છે. અને મારે એક રેસીપીનું શૂટિંગ બાકી છે તો એ ઉતારવાનું છે. અને અલગ અલગ ફ્રૂટ બધા આવેલા છે, ચેરી, કમરક, રોજ એપલ થી માંડીને ગુલાબ, અલા જાંબુન આવે, રેડ આવે, વ્હાઈટ આવે, એ બધું અલગ અલગ સંતરા, બધું એપલ, બધું અલગ અલગ વાવેલું છે. ને શાકભાજી પણ છે. તો બન્યા રહેજો વિડીયોમાં.
દોસ્તો. આ રીતે કંઈક ખાખડી વીણ્યા છે બધા, જોઈ લો. અહીંયા અમારા બેન છે, અમારા ભાણિયા ભાઈ હેતલ પણ બગીચામાં આંટો મારે છે. કેરી પણ તમે જોઈ શકો છો, જોરદાર આવી ને. બાકી કેસર કેરી હો ભાઈ.
તો ચાલો હવે કંઈક ખાટી કેરી પણ આપણે ખૂબ ખાધી. ખાટી તો નથી, એકદમ મીઠી કેરી છે. ખાખડી આપણે ખૂબ ખાધી, ચટણી, મીઠું અને ખાખડી બહુ મજા આવી. ઘણા વર્ષ પછી આપણે ખાધી, કારણ કે શું છે, ટાઈમ જ ન હોય આપણે બહાર સુરતમાં રહેતા, પણ એવી કે અહીંયા શું છે, બગીચામાં મજા આવે, જોરદાર મજા આવે છે અને ફરવાની પણ એટલી મજા આવે છે. અને હવે હમણાં થોડી વારમાં આપણે હેતલની એક રેસીપીની ચેનલ છે, તો એને આપણે તમે અત્યારે વિઝિટ ન કરી હોય તો કરી લેજો ભૂલ્યા વગર. સો આપણે હેતલ વિલેજ કુકિંગ અને એ ચેનલને પણ આપણે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો એનો પણ આપણે હમણાં એક એપિસોડ અહીંયા લેવાનો છે. તો ચલો, તો આ બધો વિસ્તાર છે આખો શાકભાજીનો છે, આપ જોઈ શકો છો. ટેટી છે, ચોળી છે, અલગ અલગ પ્રકારની બે ત્રણ પ્રકારની મગ છે, અડદ છે, એ ભીંડા, સેવડી, ટમેટા, દેશી ટમેટા બતાવી તો
વાહ, મસ્ત મોટા અંદાજ.
જો આ દેશી ટમેટા પણ છે અહીંયા.
કેટી છે પણ કેટી નથી આવી.
ટેટી છે, પારવી પારવી ઝીણી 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 આવેલી છે. આ છે બધે મસ્ત મજાના ભીંડા છે. આ બધે ટમેટા, બીટ છે, ટમેટા છે, કટિયા રીંગણા છે, કોબી, અલગ અલગ પ્રકારનું બધું આવેલું છે. પોપૈયા ને એવું, સૂર્યમુખી પણ છે, મસ્ત મજાના, જબરજસ્ત છે બધી.
તડકો લાગે,
ઉનાળે માંડવી થઈ ગઈ છે મારા બેનને ત્યાં, ઓળા થઈ ગયા છે ઓળા.
ખાવાનું સારું થઈ ગયું.
એટલે ઝપટ બોલાવી છે, ઉપવાસ છે એટલે. માંડવી છે જોરદાર.
ટમેટાનું મોટું ચાલુ
સેવડો પડ્યો ખાવાનો.
સેવડો મારે ક્યાંક ખાવું.
ગોરસ આંબલી ઉપર ઉતરી ગયા છે બધા. તો દોસ્તો અત્યારે આપણે આવી ગયા છે મારા જીજાજીના તલનું ખેતર છે. આપ જોઈ શકો છો મસ્ત મજાના તલ ઊભા છે અહીંયા, જોરદાર લીલી નાઘેર છે દોસ્તો બધી. આ જ્યાં જોવો ત્યાં બધી હરિયાળી હરિયાળી, કોક જ ખેતર ખાલી છે, બાકી બધી વાવેતરો છે. આપ જોઈ શકો છો તલની ક્વોલિટી, વનક છે જોરદાર, મુખવાડી પણ એવી હતી, તલ પણ જોરદાર છે, પાણીનું પુષ્કળ છે અહીંયા.
નહીં, આગળ પકડી લેવાનું સીધું, જો આમ પકડી લેવાનું.
નાયરીના ફાર્મમાં આપ જોઈ શકો છો મસ્ત મજાની નાયરી છે અને અલગ અલગ શાકભાજી પણ અલગ અલગ પ્રકારના છે અહીંયા. તો દોસ્તો આપ જોઈ શકો છો તુંબડા, કવડા કવડા તુંબડા છે, પાકી ગયા બધા. ખાઈ ખાન ધરાણા માણસો, એટલા માપ બારા તુંબડા તો મોટા મોટા પડેલા છે બધા. અહીંયા પણ છે, કવડી સાઈઝ છે.
કૂણા પણ એટલા છે, જોઈ લો, મસ્ત મજાના તુમડા. તો આ લોકો બધા ખેતરમાં ગયા હતા દૂધી અને પોપૈયા લેવા, એમને કઈ જવાય નહીં, ગારો ગારો કરીને આવી ગયા બધા.
હું ત્યાં છું.
તું નથી ત્યાં બૂટ પહેર્યા હતા ને, તારે છાવાય તો ત્યાં ધોવાનું આવે. તો આપ જે ઘોડી દેખાય છે આમાં એ છે મારા જીજાજીની ઘોડીઓ, કાઠિયાવાડી છે. આ છે રાની ઘોડી, આ પણ ઘોડી જોરદાર છે. જો કઈ ઘટે, સુપર ઘોડીઓ છે. તો આ રીતની છે બધી ગાયો, ભેંસો છે બધી. જાફરી હો ભાઈ, જાફરી. કેમ બાકી કુંઢીઓ. ઓલી ભેંસ પણ જાફરાબાદી છે, જોરદાર ખડાય છે પણ છે જોરદાર. આ છે બધા વાસરુડા, બદુડા બદુડા. અંદર પણ હજી છે હો ભાઈ લાટ. આ છે ગીર વાછડી, આ છે ગીર ગાય. અંદર પણ લાટ માલ છે હજી બધા, આપ જોઈ શકો છો. આખો મોટો જબર તબેલો છે, પચાસ જેટલા માલ છે અત્યારે આમ લોકો પાસે. વધારે પડતી જર્સી ગાયો છે અને ભેંસો છે, ને ઘરનું ઘેરે દૂધ ખાવા માટે ગીર ગાય રાખેલી છે. જે આગળ પણ ગાયું છે ગીર, જોઈ લ્યો છે ને. બાકી જોરદાર ગીર ગાયું છે બધી. બધી ઓટોમેટિક સિસ્ટમ છે, પાણી પણ બધી ઓટોમેટિક આવે અહીં, બધી પાણી ભરેલું ને ભરેલું જ રહે કાયમ માટે. ટાંકાની સિસ્ટમ બધી ગોઠવેલી છે, પાણી પીવાની કઈ ઉપાધિ રહેતી નથી માલને. આખો ઓટોમેટિક તબેલો છે બધે. ઉપર પંખાની પણ ફૂલ ફેસિલિટી છે, જોઈ શકો છો આપ. અહીંયા છે બધી માલઢોર માટેની ખાંડની વ્યવસ્થા. બધી વજનથી ચેક જોઈ જોઈને ચેક કરી કરીને બધાને વજન પ્રમાણે જ ખાંડ આપવામાં આવે છે.
તો કાંદાનું શાક બની ગયું છે, હવે રોટલા બનાવવાના છે. રોટલા બનતા જાય એટલે અહીંયા જમવા બેસી જવાનું છે વાડીમાં જ તે ફાર્મમાં. તો થોડીક અલગ જ ફિલિંગ આવે અત્યારે સાંજે ફાર્મમાં જમતા હોય એવું લાગે. કાંદાનું શાક મસ્ત મજાનું થઈ ગયું છે તૈયાર.
તો દોસ્તો, અત્યારે આપણે ફાર્મમાં ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ. જોઈ શકો છો ફાર્મ.
जायसवाल, ये दोनों बहुत अच्छे बल्लेबाज। हालांकि जायसवाल थोड़ा सा फॉर्म में वहां कमी है, पर बटलर ने दिखाया कि तीन इनिंग के बाद भी कमबैक आप कर सकते हो।
હેતલ અહીંયા છે, જમી લીધું છે. આપણે અહીંયા જ જમ્યા હતા ફાર્મમાં.
अच्छा मैदान पिछले मैच में ग्यारह ग्यारह तेरह इनकी तीन पारियां, बहुत ही सॉफ्ट सौ बनाया
જમાવટ છે ને બાકી જોઈ લો. અમારા બેની થોડા થોડી કરે છે, ખાઈ લીધું.
और एक मिसाल है सामने।
તો ચાલો, અત્યારે ગોલા પાર્ટી ચાલુ થઈ ગઈ છે કાંદાનું શાક ખાધા પછી. લાઈવ ગોલા,
એને રન જ નથી એની બાટી.
Live I P L.
પણ લેખારો.